તારે આજ ખેર છે, તારે મને ફિરકી ફિરકી ના લઈ દેવી ને.
એટલે ફિરકી નથી લેવાની, આમ ગાયોને ગોંદરે જવાનું છે ને ત્યાં નીરાવ લઈને નીરવાનો છે.
અમને બાર પરબે એક વાર ખેર આવે તો તારે મન ન લઈ દેવું જોઈએ.
હા, હવે હાલ હાલ સાનો મનો હાલ, આમ હવે નીરવા હાલ.
તો હું ટ્રેક્ટર ભરીને લાવું કે નહીં?
ટ્રેક્ટર ભરી નથી લાવવા, આમ બોલા પણ પૂળો છે એ લઈને આવવાનો છે.
હા તે હારું હાલ.
હા, તો અહીંયા પૂળો પડ્યો છે અને લઈને હાલ ગાયોને ગોંદરે જવાનું છે.
તો તાર ન દેવાય
તું લઈ લે ને.
તો ભાઈ મારે પતંગ એવું લઈ દેવું છે હો પાછું.
આ બધું તને પતંગ દે, આગળ પતંગ લેવાની ન હોય, લૂંટવાની હોય.
હા તે હારું હાલ.
હા
હા હા હાલ. હાલા હાલો પતંગ પતંગ ચડાવવા દે, પતંગ લૂંટવા દે.
હા, લૂંટવા વહી જવાનું છે. હાલ આગળ.
એ ભીખા, એ ભીખા,
એ આવ્યા ઉસ્તાદ.
ક્યાં મરી ગયો તો?
ક્યાંય નહોતો ગયો, અહીંયા હતો.
હે માવો લેવો?
આવો. હા, મને જ લાવ્યો ને.
બનાય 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 ખાઈ. અને એક કામ કર, માવો બનાવીને આ ઉત્તરાયણ આવી ગઈ છે તો ચાર પાંચ દાળિયા ગોત ને,
બોલો. હા, ગોતી લઉં ચાર પાંચ દાડિયા. કેવા ક્વોલિટીના કેવા જોવે?
સારા ગોત જેવો.
અરે હારા એટલે ઓલરાઉન્ડર ગોતી લઉં.
હા બસ.
તો તમે ઘડીક બેહો તો હું ગોતતા હોઉં.
પતંગ લૂંટે એવા, બાધેની એવા,
હા, એ એનું તો કેમ ગેરંટી લેવી ઉસ્તાદ?
પાંચ ટુકડા હાલ છે હવે. જીત તો આવજે ને,
કાંઈ વાંધો નહીં, હાલો. ઓકે.
માવો તો દે.
એટલે ઈ તો હાવ ભૂલી જાઉં.
જોજો થોડાક પાર્સલ બંધાઈ નાખજો.
થોડુંક પીળું એટલે તમે પીળેના પીળા પાર્સલના શોખીન લાગો.
પીળું પીળું
હું એમ
પીળા ખાવાના હોય એમ તો ધોળા હોય ધોળા ખાઈ લઈએ આપણે.
એ ન હોય ત્યારે તો ગમે એવા ખાવ છો ને.
હા એમ એમ
કાંઈ વાંધો નહીં. તો
તો તું જા અને બધાને ગોતીને મારી પાસે અહીંયા લેતો જા.
હા
ના ના, એ ઘડીક રહીને પાછો માંગી.
ભેટો માવો થઈ રહે, કાંઈ વાંધો નહીં. સારું. તારા મુસ્તાદ
બધા શું લઈને આવ્યો?
મગાવ્યા ને દાડિયા ચાર ત્રણ દાડિયા ક્યાં?
આ ગાડિયા.
હા
આ બે વાહડા જેવો જ બરાબર છે.
હા
આ મને થોડુંક લાગે છે કે આ નહીં હાલે.
હા. અરે આ તો એક્સપોર્ટ માણસ છે, હજી મેં આનો તમને પરિચય કરાવ્યો જ ક્યાં ઉતાર.
એનો વજન કરતો
આનો વજન, આનો વજન છે બાવીસ પોઈન્ટ ત્રણ.
બાવીસ કિલો નો હાલે લૂંટવામાં.
એટલે તો બાવીસ કિલો હાલે ઉસ્તાદ, પણ આમ એક્સપોર્ટ માણસ છે હો.
એને ઘર ભેગી નો કરી જા.
પણ એમાં એમ છે ઉસ્તાદ,
હમ
એની ગેંગ છે. હું કેમ તમારી હેઠે માણસ છું, એની હેઠે આ માણસ છે.
એવું છે?
સરદાર, મારી વાત સાંભળો, એ નહીં રે ને તો હું એમ એક નહીં રહી.
હા હા એવું.
એને રાખવાનો જ છે તમારે અમારે હારે. અમારો ઈ ટીમ છે અમારે એકી લૂંટવા એટલે તમે એને નહીં રાખો તો અમારે નથી રહેવું, તો એમ આગળ ભાગી જાવું.
હા
હાલેલા
એ ના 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 ઉભા તો રહ્યો, મારી વાત તો સાંભળો.
એ ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો. તમે રિહાવ નહીં, તમે રિહાવ શું કામ ભાઈ?
આ તો પાછા રીહું કા લઈને આવ્યો તું.
એ તો મેં ચોખવટ કરી, ગેરંટી નહીં એની એમ.
વાંધો નહીં, હવે હાલી જાય છે.
રાખશો ને તો વાંધો નહીં.
રાખવાના જ છે. ઓકે હાલો, રાખવાના જ છે. માવો લાવ્યો એટલે તું
કેદી તો ઘરનો ખાવ ઉસ્તાદ.
લઈને આવે ઘરના ની.
હવે દુકાન લેવા જવા દો
માવા માગી માગીને ખાય તો અમને પગાર આપશે?
કે ભાઈ કે કાળજે પાણી રાખને મારા ભાઈ.
તો ઠીક ને, માગીને માગીને માવા ખાતા હોય અમને હું આપશે?
હા હજી હમણાં આ ધંધો બધો આમ થોડોક ઉપર આવે ને પછી તમને પગાર કરવાનો છે તમારો. ઈ હું કામ ટેન્શન?
હે ભાઈ ભીખા, તારા ઉસ્તાદ ને કીધું ને મારા પગારનું,
હા વાત બધી થઈ ગઈ.
હું પગારનું નક્કી કર્યું?
બાર રૂપિયા
તો વાંધો નહીં, એમ છે ને પણ દસ રૂપિયાની માથે બે રૂપિયા જ લેશું. તું ભલે બાર રૂપિયા પણ એમ વધારે લેવું
વધારે કેટલા? દસ રૂપિયા માથે બાર બે રૂપિયા લેવો.
બે રૂપિયા.
દસ દસ વધારે ચિંતા ન કર,
તારા તારા ઉસ્તાદ ને પૂછું તો પૂછી લેજે, પછી નો કેતો
કાંઈ વાંધો નહીં. તું કાળજે પાણી રાખ મોટા, કાળજે પાણી રાખ.
અહીંયા છે કાજો, અહીંયા નથી.
હું ક્યાં ડોક્ટર છું ક્યાં, હવે મને ક્યાં ખબર.
તારો વાંધો નહીં, તું પૂછી લે અને પછી અમને કે,
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં,
બરાબર? હા, પછી વસાડે એમ કે લૂંટીને આવ્યા પછી એમ નો કરતો ડખો કરતો ખોટો.
બધું બંધ કરી દે. હવે જે કામ છે એ આપણે ચાલુ કરી દઈએ.
બરાબર છે.
તો અડધા દીના પૈસા આપશે પછી.
કાંઈ વાંધો નહીં. મારે મારા ઉસ્તાદને તમારો બધો હજી પરિચય દેવાનો છે, બરાબર? ઉસ્તાદ, આ તમને દેખાય ને એક્સપોર્ટ માણસ છે.
હા હા
આનો વજન છે બાર પોઈન્ટ, મને ના ખબર, ભૂલી ગયો વજન કેટલો કર્યો ઈ. પણ અલંગમાં હે ને તેલના ટીપણા દોઢ આગળમાં દોઢસો કરી દેતો.
હા હા એમ.
અને પછી નાઈથી કોઈ ન રાખે તો એ હતો કેબલમાં, કેબલમાં લગભગ અંદાજે બે થી ત્રણ મણ આખા જેમાં ખોલી નાખતો.
હા એમ.
હા તો
આ બે વાહડાનું
હા આ છે ડમ્પિંગ નો માણસ.
હે
હા, તમારે એક હાહે અડધી ગાડી ભરી દે પછી જ પાણી પીવે, અને પીવે તો પીવે, નકર નોય પીવે, પાછો મને ભરવા.
હા હા, તારી ભૂલ થાય ભીખા, એ કડિયા કામનો માણસ છે, ડમ્પિંગ નો માણસ હું છું.
હા પેલા લે લા ને આન પર હવળા હવળી કેમ થઈ ગયા?
એ તને મગજમાં નો રહ્યો.
હા છે ઈવડો ઈ.
ઈવડો ઈ પેલા બોલ્યો ઈ.
હા આ પેલા બોલો ઈ, અને હવે બોલો ઈ આવડો આ.
હા હા હા
આનું કાળજું, આનું કાળજું લોખંડનું છે અને કામ કરે છે કડિયાનું.
હા
કડિયા કામમાં એક પકડ્યું માલ અડધી દિવાલે ઝટાક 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 ફેંકી દેશે.
હા, તો આ હું પતંગ લૂંટશે
અરે હોય એની સ્પીડ ની તમને ખબર નથી.
એમ?
હા, એક હાહે આ માણસ લગભગ પાંચ કિલોમીટર દોડી શકે છે.
હા હા, એમ
હા, પાંચ કિલોમીટર દોડીને પછી પતંગ એને દેખાય તો દેખાય, નકર આડો પડી જાય.
હે,
હા, પણ એટલા એની અંદર કવર કરી શકે છે.
તો એ કામનો.
બોલો, આ છે માણસો, તમને કેમ લાગે?
આપણે દસ ઉપર બે રૂપિયા દઈ દેવાના છે બધાય.
દસ ઉપર બે રૂપિયા એટલે કે બાર રૂપિયા.
બાર રૂપિયા નહીં, દસ ની માથે બે.
તો દસ ની માટે એટલે બાર જ થાય. હું તો આ ક્યાંક ભણવા જતો કેટલી બધી ભણ્યો?
મને ક્યાં ખબર પડે એવી? બપોર સુધી.
હે વાહ ભાઈ વાહ,
હા
હવે હાલો એમ જઈ લૂંટવા.
હા, હાલો હાલો, તૈયાર. આ બધાને સમજાઈ દેજે બરાબર.
કાંઈ વાંધો
અને પછી બધું પૂરું થાય ને એટલે બધું જમા કરી લેજે પાછું.
વાંધો નહીં.
અને અત્યારે છે ને ઓલા ભૂરા ભમરાળાએ પતંગનો સ્ટોલ ખોલ્યો છે, ત્યાં બધા લઈ જા, થોડોક થોડોક સામાન લઈ દે બરાબર.
હા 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 હા,
આપણે છે ને અડધી પતંગો જ દેવાની હો લૂંટીને.
કાંઈ વાંધો.
હું તને એ જ કહેવાનો હતો, આવડાને પૂરી પતંગ દેવાની નથી અને પગાર આપણે પૂરો લેવાનો છે. અને થોડા બાઠિયાને સમજાઈ દેજે પછી, બરાબર?
તમારો ખુશ ખુશ પ્રોગ્રામ બંધ કરો અને હાલો, હું તમને પતંગો અપાવું ભૂરા ભમરાની દુકાનેથી, બરાબર?
સાંભળી ગયા.
હાલો,
હા હાલો જાઓ તમે, ત્યાં જાઓ, મારું નામ દેજો.
કાંઈ વાંધો નહીં, હાલો.
એલા ગાંઠિયા, શું કરે તું?
બોલો બોલો શેઠ. હા, માલ હરખા ગોઠવું છો.
સરખાઈ ગોઠવે કે તોડફોડ કરે છો? જો એટલે તું ઈ વેચવા લાવ્યા ફુગા ને તું ફોડમાં એક વાર ઘરાક નથી આવતા ને તું ફુગા ફોડે, નુકસાની કરે છો.
શેઠ, ઈ ઘરા ઓલો ફુગો ફૂટી ગયો.
આપણ તો હવે ધ્યાન રાખજે, હવે નો ફોટો. ત્યાં ગાંઠિયા ઈ વગાડવાનું નથી, ઈ વેચવા લાવેલા છે.
બોલો બોલો શેઠ. હું ગોઠવું છું, ચાલુ છે કે બંધ એમ જોઉં છું.
એટલે તું ગોઠવે કે મને ગોઠવે કઈ ખબર નથી પડતી આમાં.
સામાન ગોઠવું છું દુકાનનો.
આ તો વ્યવસ્થિત ગોઠવે ને, જે નુકસાની થાય ઈ તારા પગાર માલિક આપી હોય. હું પાછો.
શેઠ, હવે હું એક વાત તમને કહું.
હા ભીખા, ઈ ખાઈ તું મેં તને કીધું ને, આ બધાને ઓલા ભૂરા ભમરાની દુકાન લઈ જા, સામાન દેવરાઈ દે.
હા હા હમ હવે એ બધું બરાબર છે, પણ હવે એ ભૂરો ભમરાળો મને નહીં દે.
હા
તમે હારે આવો ને.
એમ મારે હારે આવવું છે.
હા, આબુ જ જો હે, નકર તમારું નામ પાછું બહુ મોટું રહ્યું ને, એટલે એ મને નહીં દે એમ.
હાલ હાલ. હા તો કઈ વાંધો નહીં, હાલ ને હું હારે આવું.
હા હાલો.
હા, ત્યાં બધાને સમજાઈ દીધું ને તો વાંધો નહીં.
હા
એટલે ગાંઠિયા,
બોલો શેઠ.
લા પતંગનો સ્ટોલ નાખ્યો છે અને ઘરાક કઈ આવતા નથી, અને તું થોડુંક ધ્યાન રાખજે હો. એટલે આવ્યા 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 આવ્યા.
હા આવ્યા શેઠ.
હા જોઈજે હો, તું તું પાછો ધ્યાન રાખજે ઘરાકમાં, અને ઠાંગે એવા છે એટલે તું થોડુંક ધ્યાન રાખજે હો પાછો.
ભીખા,
શેઠ આ બે સોરા એવા જ છે હો.
હા
આ બધાને સામાન જે લેવું હોય તું લઈ દે,
હા
એ ભાઈ,
બરાબર?
કાંઈ વાંધો નહીં, હાલો હું લઈ દઉં,
હા, પછી બિલ થાય મને કહેજે.
કાંઈ વાંધો નહીં. શેઠ હે શેઠ,
એટલે આવો આવો આવો.
એકસો પાંત્રીસ નો માવો પેલા આપો, મારા ઉસ્તા થાટું.
એકસો પાંત્રીસ નો પીળા સુના વાળો કે ધોળા સુના વાળો?
હવ ગમે હાલે રો કેશ કેશ.
એટલે રોકડા દેવાના થવો કે ઉધાર લેવાના? હા તો ભલે, તો આપું લ્યો.
એ ભાઈ
જે લેવાનું છે એ માગો ને. ભાઈ માવાની દુકાન લાગે તમને?
હું તો કદાચ હોય તો કદાચ પીડ્યો છે માવો, પણ આવા ભાવ ચો ને મારા માણસોને પતંગ લેવાની છે, પંપુડા લેવાની છે, ફિરકી લેવાની છે.
હા ઈ તમે આમાંથી પસંદ કરો ઈ પ્રમાણે હું ભાવ કહું તમને.
હાલો ભાઈ પસંદ કરો અને જે જે જોવે એ આન પર લાવીને શેઠ ને અમે મેકો.
શેઠ આ લેવા આવેલા છે કે સોરવા આવેલા છે?
એ ભાઈ આન પર આવો અને ફટાફટ જે જોવે એ લઈ લ્યો. હાલો આન પર આવો. હાલો શેઠ આ જે માં
એ શેઠ, એ શેઠ, આ પરાળિયા આપજો ને મને, પરાળિયા
પરાડિયા આમ આગળ વી આવો, આગળ વી આવો.
આખો ધપ્પો.
આખો આખો થપ્પો.
એ શેઠ, તમે હું શું રાખો?
બોલો. બધુંય રાખીએ પણ એક વસ્તુ નથી રાખતા,
તું
હું?
બાકી ન રાખતા.
ઉભા રહો અહીંયા, શેઠ પાસે હિસાબ કરાવી લેજો. હાલો પરાળિયા, બીજું બોલો.
મૂકો અહીંયા પરાડિયા.
ઓલે ફિરકી આપો.
હાલો ફિરકી.
એટલે ગાંઠિયા
બોલો શેઠ.
તું ધ્યાન રાખે, શું કરે છો આ?
બોલો, સોરવા આવ્યો છો કે લેવા આવ્યો છો ખબર જ ન પડી.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, અહીંયા બેઠા જ છે ને શેઠ, એમ તો શેઠ નો માણા.
અહીંયા હું બેઠો ને તમ તારે આપો હજી જે જોઈ.
પણ ઈ અમારી ટીમમાં નહોતો હો.
એ શેઠ એક આ પંપુડું મને આપી દો.
અહીંયા મૂકો, અહીંયા મૂકો, જે કાંઈ લેવાનું છે અહીંયા મૂકી ગયો.
તારામાં દમ જ ક્યાં છે તે તારથી વાગ્યા દમ જોવે દમ.
હાલો ભાઈ, તમારે શું લેવાનું છે?
હા
બહાર જઈને વગાડો ભાઈ. બોલો ભાઈ,
બસ હવે બિલ આપી દો મને.
બિલ આપો શેઠ.
પરાડિયાનું બિલ શું છે? ઉભા રહેજો. આખો થપ્પો લીધો ને?
હા આખો થપ્પો.
પરાડિયાનું બિલ થાય છે સાડી ત્રણસો રૂપિયા, પણ તમે હવે જાણેતા છો એટલે ત્રણસો પચાસ લખું, બરોબર?
હમ. હા.
હા તો વાંધો નહીં, લખો.
અને પંપુડા કેટલા આપ્યા ભાઈ?
પંપુડા બે.
બે.
હા,
ક્યાં ક્યાં આપ્યા?
એક નાનું ને એક મોટું.
નાનું ને મોટું. એના થાય છે પોણી સો રૂપિયા થાય. પણ આમ તમે જૂના જાણે તમારા ગ્રાહક છો, દર વર્ષે આવો છો લેવા, એટલે પોણી સો થાય છે, પણ તમારા લગાડ દઉં પંચોતેર રૂપિયા લગાડ દઉં, બરોબર? હાલો બીજું ભાઈ ગાંઠિયા કેટલા લઈ ગયા?
મમરાના લાડવા લઈ ગયા એક બોક્સ આખું.
એક બોક્સ આખું.
એના થાય આમ તો દોઢસો રૂપિયા જેવું થાય છે, પણ એના એકસો ને દોઢસો રૂપિયા થાય છે, પણ તમે
હે અલે ભીખા, આ બિલ સમજી લે હાલ તું એને.
કાંઈ વાંધો નહીં ઉસ્તાદ, સમજી નાખ.
હા
એ બધું તો છે ઠીક છે, કાંઈ વાંધો નહીં ઉસ્તાદ, કાંઈ વાંધો નહીં ઉસ્તાદ.
હું જાઉં, તું બિલ સમજી નાખ, માવા લેતો આવજે.
હે શેઠ, એ બધું ઠીક છે, પણ આવડા લાડવાનું તમે કર્યું કે નહીં, એ દોઢસો રૂપિયા ઘરે એક તપેલું ભરીને ભરી દે, ખબર છે?
હા બોલો બોલો. હા હા ના ના હિસાબ કરી નાખું, વ્યાજ બી કરી નાખી કાંક પછી કાંઈ
હા એમ એ પણ હાવ હોરવા મણો એમ કેમ મેળ કરે? હે શેઠ,
શીખી લઈ જવી શેઠ, બહુ ગળી છે હો.
પૂછો શું હવારનો?
હમ તમારા ક્યાં છે ભાઈ? સારું ચશ્મામાં દેખાતું નહીં. તમારા ક્યાં છે? સાડી ચારસો રૂપિયા જેવું શું છે છે આવું લાવ
હમ આઈ ગયો. રેડી
રેડી એમ કેલી ગણિત લેવા જો. રેડી આવું
રેડી ને હું જાઉં
બિલ ના જોતું
બિલ. હવે એમ બિલ ને શું કરવું?
તો કાંઈ વાંધો નહીં.
એમ
આવું
શેઠ શીખી લઈ જવી.
લઈ જા માણસો ભાઈ.
માલ હારો લાવ્યો હો આજકાલ અમારા શેઠ.
એમ સારું, હાલો, રામે રામ.
હા એ રામે રામ.
એ આવી ગયો શેઠ.
અને સારું ભાળો તો આમને ઠાંગવા આવી ગયો પાછા.
હા કાટો પણ તારું હું કહું ધ્યાન રાખ, મોજા બોજા પહેર ને પગમાં જોડા પહેરવાના તો એ નો પહેરીને લેવી.
જો
મને કાંઈ હવે જોડા હારા લાગે આવી ઉંમરમાં. ઓલો છોકરો હા
હવે હું લીલા કાપું અને તું તારે બાળવા હાટુ હુકલ કાપ, બરાબર? એટલે બે થાય.
ઈ તું હાટું વીણું છે ને હુકલ.
હા તો આમ બહાર જો,
ટકો ક્યાં આવ્યો જો? બહાર જો.
એલા આમ જો પતંગ આવે.
શું છે? પતંગ આવે, લાવો લાવો ઝાડુ લાવો, હું લૂંટવા જાઉં, લાવો એકદમ.
હા હા હા, પણ આવડી ઉંમરમાં તું દોડી નહીં શકા અને બહુ શોખ, બહુ શોખ એટલી ઉંમરમાં કઈ.
પણ ટકા હાટું લૂંટવા જાઉં છું, ભેગા નહીં કરવા જોવે. કેવી શકે પતંગ આ લૂંટણ જો. અરે શકે હો. લા માથું પૈકું છોકરો તમે હવે પતંગ ના ઉડાડવા દેતા. કેટલા સમયે પતંગ ઉડાડવાનો મોકો મળ્યો મને. આ ડોહો ક્યાં આવી ગયો છે હવે?
હા અહીંયા રહ્યો.
લે આવો આવો,
એલા એલા એલા, લાય લાય લાય, મને ઉડવા દે.
મને ઉડાડવા જો.
હા તો લાય મારી પાસે.
આલ્યો તમે આલ્યો સગાવ.
હા એમ,
કેવી આ લૂંટ, આ લૂંટી નહોતી મેં પતંગ, આ ઈ છે.
હા એના ભારે હારી શકે. હું
તો કેજો ઢીલ દેવાનું હોય તો મને
મને તો આમાં આવડતું જ નથી, પણ હિસકી કેમ મારવી?
હિસકી મારો
આમ જો હેઠી જ જાય.
માન કરીને હું લૂંટીને લાવી હતી.
હા
હજી ઓલા ટકા હાટું રાખવાની છે. હા
હા હા,
આપું ઢીલ કેટલી કાપી?
ઢીલ ઢીલ આપો, ઢીલ આપો, ઢીલ આપ, ઢીલ આપ, આપ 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 આપ.
ફિરકી ખાલી કરી ફૂલ આપી દો.
આ ફૂલ ફૂલ એ લે, ગઈ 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 ગઈ.
એ લ્યો આ લ્યો, પણ કેરી પકડો ને.
દોડાવવું જોઈએ ને અહીંથી, દોડાવવું જોઈએ ને મારથી.
લા મારા ટકલાની પતંગ છે. મારા ટકલાની છે આ. તમે મારા ઉભો રે, ઉભો રે, ઉભો રે, તું છોકરીયા ઉભો રે.
હું આ ફેંકી વીકી નકર એ લઈને વયા જશે તો.
આ એલા બીજી આવી, બીજી આવી, લૂંટ જરી જરી
તમારી રાતના ઉભો રે, પાણા વાળી કરું તમને.
એલા જે મારી જોજે
આનો માથું ફોડી નાખો આગળ. લા છોકરાની છે પતંગ, તું
તે આયા અમે લૂંટવા આવ્યા લે કેમ?
અમારી પતંગ જ લૂંટવાનું હોય જો તને
આયા એવું કઈ થોડું નામ લખ્યું તમારી પતંગ ઉપર?
તો આણ કરીને લૂંટી હોય ને એમને બાર હારા
લૂંટવાની એ
આ તમારી વેસ્ટી જોઈતી?
લાવ લઈ જાઓ.
ના ના,
આય લૂંટ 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 લૂંટ.
જો આવી, જો આવી.
આવે આવે.
મારા હારા લઈને એમ નહીં મળે.
પતંગ નહીં મળે.
લાય
એ બાટિયા હૈયા,
પતંગ ના દેવાની, પતંગ ના દેવાની.
લા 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 લા.
ઈ તો અમે લૂંટવા આવ્યા પતંગ.
એ તો લૂંટવા આવ્યા એમી પતંગ.
ટકલા હારું હોય તો પતંગ નહીં મળે.
અરે પતંગ રાખ્યા.
અમે લૂંટવા આવેલા છીએ.
હા, પતંગ નહીં મળે.
હું
મારી પતંગ જ તમને લૂંટવાનું હોય જો.
પણ માડી આજનો દિવસ લૂંટવાનો છે, તમે તમે લૂંટવા ગયો ને અમને.
હું થયું માડી?
આ પતંગ છોકરા લૂંટી ગયા મારા ટકલા
એલા ગઢી
એના પતંગ, આ
હાટુ.
એ
પતંગ જોઈતી એને
લાવ ફાડી નાખી લ્યો.
અવડી મોટી ગઢી આખી, ગઢી આખી
પતંગ દેવી જ ના એને.
તો
છોકરાઓને પતંગ લૂંટવા દેવાય?
પણ મેં ઓલા ટકલા હાટુ રાખી હતી
તને હું સત્તરસે પતંગ લઈ આવી જાય, અહીંયા બાંધવા આવી સારું થોડું લાગે કે આવડે મોટા ઉંમર ને બાંધવા આપણે આવી,
એ હારું તો લ્યો, હારું નહીં લ્યો.
બરાબર?
સારું માડી, હવે તમે ઘરે જાઓ. એ તો છોકરા છે, છોકરા.
તમે આ છોકરાઓને સમજાવી દો.
લૂંટો તમ તારો બેટા, લૂંટો લૂંટજો.
હા હા બસ એમ, હા બસ.
હાલો, હું ડોહીને લઈને વયો જાઉં. હા જાઓ,
ફરી વાર કહેજો કે વાહે નો આવે.
સમજાવી દીધી ને?
હા એમ.
હાલો.
મારો હારો બહુ ખાટો લાગે આ.
હા.
એટલે તઈ.